જલારામ ટ્રસ્ટ હિંમતનગરના દિવ્યાંગોને તિથિ ભોજન આપવામાં આવ્યું. પ્રાંતિજ તાલુકાના સલાલ ગામના રતિભાઈ કચરાભાઈ નાયકની ચોથી પુણ્યતિથિ નિમિત્તે હિંમતનગર શહેરના જલારામ ટ્રસ્ટના દિવ્યાંગોને રતિભાઈના દીકરાઓ પંકજભાઈ અને અનિલભાઈ જયપ્રકાશભાઈ દ્વારા ભોજન આપવામાં આવ્યું હતું. પરિવાર સહિત રતિભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેમના આદર્શોને જીવનમાં યાદ કર્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી દીધી, તેમની ખોટ હજુ વર્તાય છે. રમેશ નાયક.